એટલે આમાંનો આ એક ક્રોધ છે, આ માન છે, આ સ્વાદની આપણે લવિયા દરજીની વાત કરી, ઈર્ષાની વાત કરી. ઈર્ષા, અમે એક ગામમાં ગયા હતા ભાઈ, અરે ગામ તો નહીં પણ આપણે બોમ્બેમાં વિલેપાર્લે પેલા ઇન્સ્યોરન્સ કંપની છે એની કોલોની છે, ત્યાં પધરામણી ગયા હતા. પછી એક જગ્યા બેઠા અમે, ત્યાં પેલા આ katha કરતા હતા, એમાં એક ભાઈએ વાત કાઢી કે સાંઈ તમે જો કહો છો ને એવો જ મારો એક પ્રસંગ છે. મેં કહ્યું કહો, અને બીજાને કહેવાનું અમને કામ આવશે, તમારો અનુભવ છે. એને કહ્યું કે અમે બે પાડોશી છે, હું આવ્યો છું ને બાજુમાં, એક મદ્રાસી ને ઓલા મહારાષ્ટ્રીયન, અમે બંને કે 1200 1200 પગાર મળે છે, બંને સારી સ્ટેટસ. અને સાંજ પડે અમે નોકરીથી આવીએ પછી જમી કહીને એકબીજાને ત્યાં ઉઠવા બેસવાનું કલાક બેસીને પછી ઘરે જઈને સૂઈ જઈએ. 4 વર્ષ સુધી આવું ચાલ્યું. પણ એક વાર કે આ ભાઈને ત્યાં ફ્રીઝ આવ્યું અને મને ગડબડાટ થઈ કે લો, એને થયું કે આને 1200 પગાર, મને 1200 પગાર, મારે 3 છોકરા, એને તો 5 છે, આ લાવ્યો ક્યાંથી? લો, આ ગડબડ ચાલી. અત્યારે ખબર એર કન્ડિશનમાં એક બાજુ ઠંડો પવન અને પાછળની બાજુ તમે જોજો પાછળ ત્યાં ઊભા હોય ને તો બધી અંદરની ગરમી બહાર જતી હોય. એટલે આ ભાઈ ફ્રીજ લાવ્યા તો એને તો બધું બરફ બરફનું પાણી બનાવીને પીને હુઈ ગયો, બધી ગરમી ત્યાંથી આવી આ પાડોશી ત્યાં, અને આખી રાત બગડી એની, ઊંઘ જ ના આવે. અને બસ એ જ વિચાર કે આ લાયો ક્યાંથી, આ લાયો ક્યાંથી, કલાક થાય ને જાગે ને લાયો ક્યાંથી. અરે ભાઈ હુઈયા છે ને મને ઊંઘ જ ના આવે ને. કોક લાવે ને કોક ખાય ને ખાલો બરી મરે વચ્ચે. આ કેટલાને આવું થાય છે, ખમી જ ના શકે. કોક બચારો ફરતો હોય સારા લુગડા પહેરી ઓલા ને બરે, અરે ભાઈ શું છે તારે, તું પહેર લુગડા, અને આવું થાય. પછી તો ઓલા ભાઈ આવીને બેસે પણ આ ના જાય ત્યાં, એવું થવા લાગ્યું. એમ કરતા કરતા 6 મહિના થયા પછી તો બે બંધ થઈ ગયા આવતા જતા. આને થયું કે હવે ઓલો આવતો નહીં પછી મારે શું જવું. 6 મહિના પછી ઓલા ભાઈ આવ્યા, પછી અમે નાસ્તા પૂછતા કેમ ઓલાને ફ્રીજ બગડ્યું હતું એટલે આશ્વાસન આપતા એલા કે સોરી મિસ્ટર એક્સ, તમે ફ્રીજ બગડ્યું એવું મેં સાંભળ્યું છે. હા કે ભાઈ આ એવું થયું છે. અરે કે આજના લોકો એવા બેકાર બનાવે છે બધું માલ, આમ તો ડાઈ ડાઈ બધી વાત કરવા લાગ્યો. પણ પછી ઓલો ભાઈ મને કે સ્વામી મને એમ થયું કે આ ખાલી બગડ્યું કેમ, તૂટી ફૂટી કેમ ના ગયું?
સંતોષ થતો જ નહીં હજુ, હજુ નવરો કેમ ના થવા? એટલે વિચાર કરો, આ જો ભાઈ પાડોશી ના હોત તો આ પ્રશ્ન થાત. આ એક કોલોનીમાં કેટલા પાસે ફિએટ ગાડી આવી ગઈ, ફ્રીજ નહીં, તોય વાંધો નતો આવ્યો ને, પણ ઓલાને ફ્રીજ આવ્યો ને એમ ગડબડ થઈ. અને એમાંય પછી જો પાડોશી હોત ને ઉઠબેસ ના હોત તો વાંધો ના હોત. જોજો તમે, ઉઠબેસ ના હોત ને તો વાંધો ના હોત, શું આવ્યું શું ગયું કોણ પૂછે છે. પણ ઉઠબેસ થઈને એમાં ખબર પડી કે ભાઈ ફ્રીજ લાયા છે, અને ઓલા સામેથી કહ્યું કે આજે અમે ફ્રીજ લાયા છે, અને ત્યાં તો ઓલાને હોરી હરગી. એ જેમ નિકટનો સંબંધ થાય ને એમ વધારે ગડબડ થાય. અત્યારે અમેરિકા 110 માળના મકાન છે, કરો ને ઈર્ષ્યા ના, પાડોશી ત્યાં કેમ બસ. અને એ ભાઈબંધ હોય, સગો ભાઈ હોય, ત્યાં વધારે ધડકો થાય. હવે આનું શું કરવું કહો? આ દોષ નહીં તો માણસો એમ ખલાસ થઈ જાય છે. કેટલા એને પાસે બધું હોય, એને કાંઈ ખામી જ ના હોય, તો એને સુખ ના આવે. બોલો, આ દોષના કારણે. તથા અમેરિકન બૂટ હોય 500 રૂપિયાના, અંદર એક કાંકરો ભરાઈ ગયો હોય તો ચાલતા ફાવે કે ભાઈ 500 રૂપિયાનું બૂટ છે, અરે પણ ઓલું અંદર છે ને કાંકરી અંદર ગડબડ કરે, એ કાળો તો એક છૂટા પગે ફરી શકો, આંખમાં એક કણ પડી હોય તો. આ એર કન્ડિશન રૂમ ને ડનલોપીનું ગાદું કાંઈ કામમાં ના આવે, બોલો ઘસ્યા જ કરે આમ. પછી કાંકરી નીકળી જાય તો નિરાતે ઊંઘાઈ જાય. એમાં તો મનની અંદર આ બધું ફાંસ ને કાંટા ને કાંકરા બધા ભરાયા છે, ઈર્ષા ને ક્રોધ ને આ બધું રૂપી, એ ક્યાંથી તમને ઊંઘ આવે? કરોડો રૂપિયા હોય ગમે એવું પણ તો સુખ જ ના આવે. એટલે આ બધા દોષ ગયા જાય નહીં. એટલા માટે મહારાજ આપણા જેટલા સંતો થઈ ગયા, એટલા મહાત્માઓ થઈ ગયા, એ લોકોએ આના ઉપર કાબુ મેળવ્યું છે. આ શિવાજી હતા, રાણા પ્રતાપ હતા, એ લોકો વીર કહેવાતા. કેમ? બહારના શત્રુ પચવી નાખ્યા. અને આપણા સંતો અંતરના શત્રુ કચર્યા એટલે મહાવીર કહેવાયા. આ મહાવીર જે આપણે કહીએ છીએ ને જૈનમાં, એ આ છે. પણ આપણે કોઈ વિચાર કરતા મહાવીર મહાવીર કરીએ છીએ, બે સાથે બોલીએ એટલે વિચાર આવે જ નહીં. પણ મહાવીર એમ શબ્દ છે. કેમ કે ઓલા બહારના શત્રુ માર્યા એટલે વીર કહેવાયા રાણા પ્રતાપ ને શિવાજી, અને અંતરના શત્રુ માર્યા એટલે મહાવીર કહેવાયા. એટલે આપણે બધા મહાવીર થવાનું છે, ખાલી જૈન લોકોને નહીં, આપણે બધા મહાવીર થવાનું છે. આમ છે. એના તમે જો નમસ્કાર કહેશે લોકો, અરિણામ હંતાણમ એવું છે ને કઈ, એટલે શું કે જેને શત્રુ માર્યા છે એને નમસ્કાર, અંતર શત્રુ જેને માર્યા છે એને નમસ્કાર. એટલે એ શું જનરલ ટર્મ છે, જેને એવું નથી કે અમુક જણને, જેણે દુનિયામાં જેણે અંતર શત્રુ માર્યા છે એ બધા નમસ્કાર.
આવા શબ્દો. એટલે બધા દુઃખ આમ તો જોવાય તો કોમન જ છે, પણ આ વિચાર કરતા નથી, એટલે એ ઝઘડા થાય કે આમ ને તેમ ને ફલાણે. ભાઈ તમે આ કરો. પહેલા પહેલા ઘણા અમને કહે ને સ્વામી પાસે આવે ને પછી એકવાર પ્રમુખ સ્વામી લંડન હતા, પછી એક ભાઈ આવ્યા ને બધા વર્તમાન ધરાવતા હતા. એટલે એક જણને સ્વામી કંઠીને પૂછ્યું, ના હું તો વૈષ્ણવ છું. સ્વામી બહુ રાજી થયા. પ્રમુખ સ્વામી ખરેખર? હા. સ્વામી કહો તમે અહીં કેટલા વર્ષથી છો? કે હું 16 વર્ષથી. 16 વર્ષથી? અને તમે પોતાને વૈષ્ણવ માનો છો? કે અમે તો બહુ રાજી છીએ કે આવું બધા પોતાને માનતા એમ તો કેટલી મજા આવે. તો સ્વામી ધીમેથી પૂછ્યું કે કંઈ પ્યાલી આલી ચડાવશો? સ્વામી આ દેશ ઠંડો રહે એટલે બધું લેવું પડે. પછી સ્વામી કહે કે કંઈક મીટ ઈટ. સ્વામી આ બધું સોશિયલ બધો વ્યવહાર રાખવો પડે, નહીં તો આ કેમ ચાલે વ્યવહાર બધું બિઝનેસ. તો સ્વામી કહે કે આ પ્યાલી વખતે ને મીટ વખતે તમે હું વૈષ્ણવ છું યાદ ના આવ્યું? ભાઈ કંઠી જોઈને તમને યાદ આવ્યું કે વૈષ્ણવ છું? સ્વામી કે જો અમારે તમે કાંઈ અમે વૈષ્ણવ છીએ. સ્વામી કે અમે વૈષ્ણવ જ છીએ, અમે કાંઈ જુદા નથી, પણ તમે આ રીતે વાત કરો છો એ ઠીક ના કહેવાય. તમે આ બે કાઢી નાખો. આ સોનાની થાળીમાં લોખંડની ખીલી કહેવાતો. તમે વૈષ્ણવ પોતાના માનો છો ખૂબ રાજી છે, અમને ગર્વ છે કે આવા લોકો અહીં છે, પણ આટલું તમે કરો, આ બે વસ્તુ કાઢી નાખો કે તો પછી એ નામ વધારે શોભશે. આ એટલું પછી આપણે કરવું જોઈએ. એ આપણે વૈષ્ણવ પણ કંઈ આવું બધું લખ્યું નથી. તમે આ વૈષ્ણવ પોતાને માનો છો ખૂબ જ રાજી, પણ આટલું કરો. પછી ભાઈ બધું નિયમ લીધા ને બધું કર્યું. પછી કહેવાનું શું કે જો બધું આપણે સરખું જ છે, એમાં કાંઈ.